ગઈકાલે ચાર જેટલા પંપ ચાલુ કરીને સુજલામ સુફલામમાં પાણી છોડવામાં આવ્યું છે. હાલમાં જસાલીથી ક્રોસ થયું છે આ પાણી અને આગળ વધી રહ્યું છે, પરંતુ ચાર પંપથી આ છેવાડાના વિસ્તાર સુધી પાણી પહોંચે તેવી સ્થિતિ લાગતી નથી, કારણ કે અહીંયા ભૂગર્ભ જળ ખબર છે બધાને કે બિલકુલ ખતમ થઈ ચૂક્યા છે અને હવે માત્ર ચાર પંપથી જો પાણી આપવાની વાત થઈ હોય એ કેટલા અંશે યોગ્ય છે તે પણ ખેડૂત મિત્રો કમેન્ટ કરજો. અને બીજી ખાસ વિનંતી એ છે સરકારશ્રીને કે ત્રીસ તારીખ સુધીની વાત છે પાણી છોડવાની, ત્રીસ તારીખ સુધી ચાર પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી ચોગાથી અને તમને પાણી આપવામાં આવશે. ત્રીસ તારીખ સુધી જો પાણી આપવામાં આવે તો આ પાણી લાખણી સુધી ના પહોંચી શકે. તો સરકારને વિનંતી છે કે ખાસ કરીને ખેડૂતોની રજૂઆત સાંભળે અને હાલમાં જો વરસાદ ખેંચાય તો ખૂબ વિકટ પરિસ્થિતિ છે, એટલા માટે ત્રીસ તારીખ સુધીમાં પાણી આપ્યું છે તો એ પાણી વધુ પંદરથી વીસ દિવસ કે એક મહિના સુધી લંબાવવા વિનંતી, કારણ કે સામે વરસાદ ના થાય ત્યાં સુધી આ પાણી સતત ચાલુ રહે તો થોડા અંશે ખેડૂતોને રાહત રહે. અને આગામી સમયમાં ગઈકાલે જ જે રીતે મારી સાથે સિંચાઈ મંત્રી અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયા સાથે પણ વાત કરી તો એમણે કહ્યું કે ખેડૂતોને સિંચાઈ માટેના પાણી માટેની ચિંતા કરવાની જરૂર નથી. જો સિંચાઈ મંત્રી, પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા એમ કહેતા હોય કે ખેડૂતોને સિંચાઈ માટેના પાણીની ચિંતા કરવાની જરૂર નથી, તો મને લાગે છે કે કદાચ આગામી સમયે વરસાદ આવે ત્યાં સુધી સતત આ સુજલામ સુફલામ ચાલુ રહે. પરંતુ જે રીતે પરિપત્ર છે ત્રીસ તારીખ સુધી ચાલુ રાખવાનો, તો ત્રીસ તારીખ તો હવે માત્ર દિવસો કેટલા રહ્યા, માત્ર પાંચ છ દિવસ રહ્યા છે, તો છ દિવસમાં આ પાણી થોડું લાખણી પહોંચે. તો આ પાણી સુજલામ સુફલામના છેવાડાના વિસ્તાર એટલે કે જ્યાં સુધી સુજલામ સુફલામ છે ત્યાં સુધી આ પાણી પહોંચે, જેથી કરીને એ તમામ ખેડૂતોને જે લાભ મળે જે મળવો જોઈએ. હાલમાં ચાર જેટલા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવામાં આવ્યા છે, પરંતુ સરકારને નમ્ર ખેડૂતો વતી વિનંતી છે કે વધુમાં વધુ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરીને આ સુજલામ સુફલામ પુષ્કળ વરસાદ આવે ત્યાં સુધી સતત ચાલુ રહે. ખેડૂતોની માંગણી છે, કારણ કે હવે જે પહેલાં જોતું હતું એ તો નથી આપ્યું, પરંતુ હવે આપ્યું છે તો જરૂર છે પાણીની, અને જરૂર છે તો આપવા વિનંતી, સતત આપવા વિનંતી. જ્યાં સુધી વરસાદ ના આવે, જ્યાં સુધી ચોમાસું ના બેસે ત્યાં સુધી આ સુજલામ સુફલામમાં પાણી યથાવત રહે એવી આ વિસ્તારના ખેડૂતો વતી અપીલ કરું છું, વિનંતી કરું છું સરકારને કે જો હવે ચાલુ જ કર્યું છે તો બંધ ના કરે એવી વિનંતી કરું કરું છું બધા જ ખેડૂતો વતી. ખાસ કરીને સતત ચાલુ રહે અને પાંચે પાંચ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવામાં આવે. આ ચાર પમ્પિંગ સ્ટેશનથી એમાંય તળાવો ભરવાના છે એટલે અડધું પાણી તળાવોમાં જશે, તો સતત સુજલામ સુફલામમાં પાણી છોડ છોડવામાં આવે એટલે એને લઈને વધુ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને ત્રીસ તારીખ સુધી, એના પછી પણ એક મહિના સુધી સતત આ ચાલુ રહે અને ચોમાસામાં વરસાદ પુષ્કળ વહે ત્યાર સુધી આ સુજલામ સુફલામ ચાલુ રહે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. નહીં તો હાલમાં ભૂગર્ભ જળ ઊંડા છે અને વિકટ પરિસ્થિતિ ખેડૂતની છે.